ટંકારિયા બારીવાડા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન ટ્રોફી ટુર્નામેન્ટનું રંગારંગ ઉદ્ઘાટન સમારોહ યોજાયું ભારતીય ટીમના પૂર્વ ક્રિકેટર રશીદ પટેલના હસ્તે રિબિન કાપી ટુર્નામેન્ટ ખુલ્લી મુકાઈ ભરૂચના ટંકારિયા સ્થિત બારીવાડા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન ટ્રોફી ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્યાથી ભવ્ય ઉદઘાટન સમારોહ યોજાયો હતો ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર રશીદ પટેલ તેમજ લુકમાન મેરીવાળા સફવાન ગોગા સલીમ વૈરાગી ફિરદોસ ભોજાના

ટુર્નામેન્ટ સફળ બને માટે શુભેચ્છાઓ પાઠવી હતી ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ મુસ્લિમ સમાજ એક મંચ પર આવે એ હેતુસર ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવશે ટુર્નામેન્ટની પ્રથમ મેચ વાગરા અને ભરૂચની ટીમો વચ્ચે યોજાઈ હતી વાગરાની ટીમે ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી હતી સમગ્ર કાર્યક્રમને મુખ્ય આયોજક જુનેદ ટીચુક વસીમ મુનશી તેમજ આરીફ બાપુજીએ ખૂબ સારી રીતે જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો હું આરિબાપુજી ઓર્ગેનાઇઝ છે બારીવાડ સ્પોર્ટ્સ ક્લબ કંકરિયા પરથી આજ રોજ અહીંયા બારીવા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન્સ ટ્રોફીનું ઉદ્ઘાટન થયેલું છે આ પ્રસંગે આપણા ટેસ્ટ માજી પ્લેયર રસીદભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે અમારા આમંત્રણ આપીને ઘણા બધા મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા એ બદલ હું બધાનો આભાર માનું છું આ ચેમ્પિયન્સ ટ્રોફી જે ચાલુ કરવાનો હેતુ એટલો જ છે કે આપણા મુસ્લિમ સમાજમાં એકતા રહે ભાઈચારો રહે એકબીજા મળે અને તમે જાણો છો કે ક્રિકેટ તો એક જેન્ટલમેન ગેમ છે એ ઉદ્દેશ્ય અમે આ ટુર્નામેન્ટ ચાલુ કરેલું છે આજે ઇન્શાલ્લા બહુ સારી રીતે ઉદઘાટન છું આ પ્રસંગે હાજર રહેનાર હું તમામ પત્રકારોનો પણ આભાર માનું છું તમામ મહેમાનોનો આભાર માનું છું અને ખાસ કરીને યુકેથી શહીદભાઈ બારીવાળા શારીખાઈ ટિચ્છુક અને જે કંઈ લોકોએ અમને હેલ્પ કરેલ છે એ બધાનો દિલથી પારિવાર સ્પર્શ ક્લબથી અભાર માનું છું બરાબર છે થેન્ક યુ ઓલ